નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોરબીના જૂના બસ સ્ટેન્ડ પાછળ નવાડેલા રોડ ઉપર મસમોટા ખાડા પડી જતા વાહન ચાલકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે વીસ જેટલા વાહન ચાલકો ખાડામાં પડી ગયા. આ ત્રણ વર્ષ જૂના પ્રશ્ન છે. અહીં ભૂગર્ભ પણ છલકાઈ રહી છે, જે બાબતે અનેક વખત પાલિકામાં આ અંગે રજૂઆત કરવામાં આવી છે અને પાલિકા દ્વારા માત્ર મોરમ રાખીને કામ ચલાવવામાં આવી રહ્યું છે અને સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે જો રોડ ઊંચો કરવામાં આવે તો સમસ્યાનું કાયમી નિરાકરણ થઈ શકે છે. ત્યારે આ પ્રશ્નનું સમાધાન ન થતાં વેપારીઓએ કોંગ્રેસને સાથે રાખીને ઢોલ નગારા વગાડીને વેપારીઓ અને કોંગ્રેસના નેતાઓ મોરબી નગરપાલિકા કચેરીએ પહોંચ્યા, પરંતુ ત્યાં ચીફ ઓફિસર હાજર ન હોય, જ્યાં સુધી ચીફ ઓફિસર ન આવે ત્યાં સુધી બેસી રહેવા જણાવ્યું અને આ પ્ર- વિરોધ પ્રદર્શનમાં મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા અને શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા સહિતના હાજર રહ્યા. અંગે મોરબી શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ત્રણ વર્ષથી જૂના બસ સ્ટેન્ડ પાછળના વિસ્તારમાં ગટરના પાણી ભરાય છે અને બે બે ફૂટના ખાડા પડી ગયા છે અને મોરબી શહેરના રસ્તાઓની આવી હાલત હોય આજે ધારાસભ્ય અને નગરપાલિકા તંત્રને જગાડવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.